તારા પ્રેમનો દીવાનો, પાગલ થઈને તારી પાછળ ફરવાનો.
ખજૂરભાઈ, તમારું સ્વાગત કરીએ છીએ. સ્નોફી પરિવાર તરફથી હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. ખજૂરભાઈ, તમારા ફેન્સના બિહાફમાં હું તમને થોડા ક્વેશ્ચન પૂછવા માંગુ છું. ખજૂરભાઈ માટે સુરત એટલે?
ભાઈ, કેમ છો સુરત? એલા, આપણે કામરેજમાંથી અત્યારે, અને હંમેશા કહું છું, આ બહુ સત્ય વાત અને બહુ દિલથી વાત કરું છું કે જે વ્યક્તિ સુરતના આંગણે આવે એટલે સુરતના હરેક લોકો એને પ્રેમ આપે છે. અને હું તો મારો જન્મ સુરતમાં છે અને જેનો જેનો જન્મ સુરતમાં હોય છે એ માણસ ક્યાંય ભવિષ્યમાં કે ભૂતકાળમાં કે પાસ્ટમાં ક્યાંય પાછો નથી પડતો મારા વાલાઓ. પણ આજે લાલાભાઈ, એક માઇક લાલાભાઈને આપી દો. અમે આમ સ્પેશિયલ આઈસ્ક્રીમ ખાવા જ આવ્યા છીએ હો.
હા, અને આઈસ્ક્રીમ ખાવાની મજા પછી શિયાળામાં જ હોય હો ભાઈ.
લાલાભાઈ, બહુ સાચી વાત કરું, અત્યારે સમય એવો આવી ગયો છે કે આપણે એક સમય એવો હતો કે શિયાળામાં આપણે કે નહીં નહીં શિયાળામાં આ નો ખવાય, પણ અત્યારે બધા લોકો શિયાળામાં, ઓહ, આ હું ચૂચું થાય છે,
હા. હા, યસ, જો અત્યારે થવું તો ભાઈ.
બધા લોકો લાલાભાઈ શિયાળામાં જ આઈસ્ક્રીમ ખાય.
યસ
બધા જ લોકો અત્યારે શિયાળામાં જ બરફ ખાય.
યસ,
અત્યારે ઓલું અક્ષય ખન્નાનું પિક્ચર આવે, હવે હીરો કોઈને ગમતો જ નથી, હવે બધાને વિલન જ ગમે છે.
યસ.
પણ બહુ સત્ય વાત કરું છું, આજે નસીબની વાત એ છે કે મારું 376માં ઘરની પૂજા કરીને અત્યારે આવ્યો છું. અને નસીબની વાત એ છે કે આજે સ્નૂફીમાં આઈસ્ક્રીમ ખાવા રસ્તામાં મારી હારે મારી ઘરવાળી હતી, મેં કીધું આઈસ્ક્રીમ ખાવા જાઉં છું સ્નૂફીમાં, અને ખાસ તો એટલું વર્લ્ડ ફેમસ છે એટલે ટાઈમ રહેતો તારી હાટું હતો ને થોડુંક આઈસ્ક્રીમ લેતો આવે.
પાછું નવું તો વિશેષ એવું છે કે આપણે પહેલી વાર જીવનમાં આઈસ્ક્રીમ શ્રીખંડ, આ તો બહુ છે ને અવેલેબલ,
યા લાવ, આ સુરત વાળા બધા અત્યાર સુધી આઈસ્ક્રીમ ખાતા આવ્યા, મઠ્ઠો ખાતા આવ્યા, પણ આઈસ્ક્રીમ શ્રીખંડ આ પહેલી વાર વિચાર કર્યો છે આપણે છે કે અત્યારે અવેલેબલ છે તો બે જણને ચખાડી દઈ, મંગાવો,
બે ભેગા અત્યારે. યસ, લાવો બે બે બાઉલમાં લાવો આઈસ્ક્રીમ શ્રીખંડ.
લાઈવ રિવ્યુ લેવાનો લાલાભાઈ.
યસ
અને અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ વાપરો છો ને, લાવો આઈસ્ક્રીમ.
ભાઈ, લેજો હો.
ક્યાં બાત હે.
ભાઈ, આ તો આઈસ્ક્રીમ છે હો.
ઓહો, આઈસ્ક્રીમ સ્નૂપીના જ છે ને?
હા, પકડો, ખાઈ લો પેલા.
ક્યાં બાત હે લાલાભાઈ. બે ચાર લોકોને, નહીં નહીં લાલાભાઈ, આપણે બે ચાર લોકોને ખવડાવવાના છે ને લાઈવ સવાલો પૂછવાના છે.
આપણે ખાવાના. ચાલો, આપણે નીચે જવું છે.
બોલો, ટ્રે વાળો ક્યાં વયો ગયો? ઓય, અહીંયા લાવો.
એ ભાઈ, આઈસ્ક્રીમ લાવો. અહીંયા પબ્લિક ને દેવાનું હોય છે ને, તમે લઈ ગયા.
બોલો, ક્યાં લઈને વયો ગયો?
અહીંયા લાવો મારી ભાઈ.
પકડો. પેલા તો આ સ્નૂપીના જેટલા પણ ભાઈ બાઉન્સરો બધા નીચે ઉતરી જાઓ.
ભાઈ, બાઉન્સરો થોડાક પાછળ રહ્યો પ્લીઝ. અને રાજુભાઈ, આઈસ્ક્રીમ બરાબર બનાવ્યા છે ને? ભાઈ, તો તમારી પર વિશ્વાસ છે રાજુભાઈ.
હા, અને લાલાભાઈ, બાઉન્સરોને કહેવાનું કે આ બધા માલિકો છે હો, એટલે ધક્કામુક્કી કરતા નહીં, નકર આપણે બધા નીચે ઉતરી જાવું.
હા હા,
લાલાભાઈ,
એ ઘણી વાર થાય એવું તો મિસ્ટેક થાય.
પ્રેમ છે, બાઉન્સરોનું આદર હોવું જોઈએ, પણ આ સ્નૂપી વાળાના તમામ લોકો માટે જોરદાર તાળી થઈ જાય દિલથી.
100%. ભાઈ, જોરદાર તાળી થઈ જાય, જોરદાર. ક્યાં વાત હે.
લાલાભાઈ, એક નાનકડી બીજી અનાઉન્સમેન્ટ કરી લઉં.
કરી જો.
ભાઈ, પાકીટ ચોરોથી સાવધાન રહેજો, પોત પોતાના ખિસ્સા અને મોબાઈલ જોઈ લેજો, પછી કેતા નહીં આમ છું તેમ છું.
તમે જોજો બધા, તમે આમ જોતા હશો અને વાંયથી પછી વયું ન જાય.
એટલે મંદીના માહોલમાં હલવાવની જોજો પાછા. લાલાભાઈ હાલો આમ
અને થોડાક કારથી થોડાક પાછળ રહેજો. ચાલો ભાઈ,
જોજો, મારી બહેનો પડી જાતી નહીં પાછી. અને ઓલો નાનો છોકરો લટકીને એને નીચે નહીં નાખતા, આમ રાખો થોડા.
થોડાક પાછળ જો 1 ફૂટ. હા એમ.
તો ભલે. આવો લાલાભાઈ,
ભાઈ, કોઈ પાછળ આવતા નહીં, અમે નીચે આવીએ છીએ. પોતપોતાની જગ્યાથી કોઈ હલતા નહીં.
આવો લાલાભાઈ. ઓહો હો, થોડા થોડા સાઈડમાં બાઉન્સરો મારા સામેથી વ્યા જાઓ, હું જ નહીં દેખાવ. આમ રહો. હરી આવો.
ભાઈ, કોઈ હલતા નહીં, બધાને મારા આમ છે હલે તો.
મારા રીલના શોખીન બાઉન્સરો બધાનો આવશે, ચિંતા કરો માં. મારા બેટા મારી આગળ દોડે. આમ રહો.
એક મિનિટ, આઈસ્ક્રીમની ટ્રે ક્યાં?
ઓહો હો, શરૂઆત પેલા કૃષ્ણ ભગવાનથી કરો. લાવો આઈસ્ક્રીમ.
લાવો ભાઈ, આઈસ્ક્રીમ લાવો.
બોલ કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
લાવો આઈસ્ક્રીમ ક્યાં છે?
આ પાછું ગાયબ થઈ ગયું ભાઈ.
મારી બેટી થાળી કોણ લઈને ગયો જાય છે? લાવો.
ક્યાં બાત,
રાધે ને કૃષ્ણ. ભાઈ, આ તો અમારા અહો ભાગ્ય. લ્યો, કૃષ્ણ ભગવાનને આપો ને તો કંઈક મારું તેલે વેસાય.
ક્યાં બાત.
લ્યો, તમે એકબીજાને ખવડાવો અને તમે ટેસ્ટ કરીને કહો કેવું લાગ્યું. બોલ કૃષ્ણ કનૈયા,
લાલ કી જય, લાલ કી.
બોલ કૃષ્ણ કનૈયા. ખવડાવો. ઓહો, કેવું લાગ્યું?
કેમ રહ્યું? જામ્યું
શું કહેશો લોકોને સ્નૂપીમાં આવવું જોઈએ અને કયા કયા ફ્લેવર?
જામ્યું ને?
તમને આ ફ્લેવર ખાઈને કેવું લાગ્યું? ભાઈ, કાનુડાએ કીધું એટલે ન્યા પતી જાય. રાધા મૈયા, તમે કહો.
જોરદાર.
હા, પણ હું જોરદાર તો કયો.
આઈસ્ક્રીમ જોરદાર.
એની શરૂઆત ભાઈ કૃષ્ણ કનૈયાથી થાય ને કાંઈ ઘટે નહીં. હવે આ જોકરને આપો અહીંયા.
હે, આ બાજુ આવી તો.
આના તું મારવાડી કે હું અહીંનો છો? ઓ my God, oh my God, લાવો આને આઈસ્ક્રીમ આપો. આપો એક.
જોજો, મને વેમ પીડ્યો, મારી આજુબાજુમાં કોક ચોર છે.
આપો લાલાભાઈ. આ બાત બેનું પાસે આમ રહો, થોડાક સાઈડ આપો મને. આવો.